નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ડભોઈમાં શ્રી સ્વામિનારાયણ ગુરુકુળનું ઉદ્ઘાટન કરી વિદ્યારંભ કરાવ્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સ્પષ્ટપણે જણાવ્યું છે કે શિક્ષણને વિકાસ માટેનું સૌથી શક્તિશાળી સાધન માનનારા વડાપ્રધાને નવી શિક્ષણ નીતિ દ્વારા ભારતના ભવિષ્યના નાગરિકોને આધુનિકતા અને સંસ્કાર સાથે ઘડવાની દિશામાં મજબૂત પગલાં ભર્યા છે. ભારતીય શિક્ષણ પદ્ધતિમાં જ્ઞાન સાથે સંસ્કાર પણ અનિવાર્ય છે. તેમણે કહ્યું કે પ્રાચીન ગુરુકુળ પરંપરા રાજકુમારો ઋષિ મુનિઓ પાસેથી શિક્ષા અને દીક્ષા મેળવતા હતા. ભગવાન રામે વશિષ્ઠ અને વિશ્વામિત્ર મુનિ પાસેથી શિક્ષણ લીધું હતું, તો ભગવાન શ્રી કૃષ્ણે સાંદીપની ઋષિ પાસેથી જ્ઞાન પ્રાપ્ત કર્યું હતું. એ જ ગુરુકુળ સંસ્કૃતિ આજે આધુનિક માધ્યમો સાથે ફરી પ્રાચીન પરંપરાને ઉજાગર કરી રહી છે. મુખ્યમંત્રીએ વડોદરા જિલ્લાના ડભોઈ ખાતે નવનિર્મિત સ્વામિનારાયણ ગુરુકુળનું ઉદ્ઘાટન કરી વિદ્યારંભ કરાવ્યો હતો. તેમની સાથે સંતો, મહંતો અને મહાનુભાવો પણ જોડાયા હતા. આ સંદર્ભમાં તેમણે ઉમેર્યું છે કે આજના સમયમાં આવી સંસ્થાઓ આપણી ગુરુકુળ પરંપરાને આધુનિકતાની સાથે જોડીને વિદ્યાર્થીઓને માત્ર શૈક્ષણિક જ્ઞાન નહીં, પરંતુ જીવન ઘડતર માટેની મૂલ્યનિષ્ઠ, સંસ્કારયુક્ત તાલીમ પણ આપી રહી છે. આધુનિક છાત્રાલય અને ટેકનોલોજીથી સુસજ્જ સ્કૂલ કેમ્પસની સ્થાપનાથી શિક્ષણ ક્ષેત્રે એક નવી યાત્રા શરૂ થઈ રહી છે. સ્વામિનારાયણ સંસ્થાનું આ ગુરુકુળ વિશિષ્ટ રીતે રાષ્ટ્રપ્રેમ, સંસ્કાર અને અધ્યાત્મના આધાર પર ઉજ્જવળ ભવિષ્ય માટેની પેઢી તૈયાર કરશે તેવો દ્રઢ વિશ્વાસ તેમણે વ્યક્ત કર્યો હતો. તો વધુમાં તેમણે જણાવ્યું કે પ્રાચીન નાલંદા, તક્ષશિલા જેવી વિદ્યાપીઠોની પરંપરાને આગળ વધારતી નવી શિક્ષણ નીતિ હેઠળ વડાપ્રધાને સેક્ટર સ્પેસિફિક યુનિવર્સિટીઓની સ્થાપના કરી છે. પ્રથમવાર ભારતની પરંપરા સાથે સંકળાયેલી અને માતૃભાષા આધારિત શિક્ષણ વ્યવસ્થા અમલમાં આવી છે. તો વધુમાં ધારાસભ્ય શૈલેષ મહેતાએ કહ્યું કે દર્ભાવતી નગરીની તાસીર જોઈને અહીં આવું સંસ્કારયુક્ત શિક્ષણ આપતું ગુરુકુલ એક અત્યંત જરૂરી બાબત બની ગઈ હતી. સંસ્થા સંચાલક કેપી સ્વામી અને શ્રી નૌતમ સ્વામી તથા શ્રી બાપુ સ્વામીના અધ્યક્ષસ્થાને આ ગુરુકુલ આજે માત્ર ઉદ્ઘાટિત થયું નથી, પરંતુ દર્ભાવતી નગરીના ભવિષ્ય માટે નવો અધ્યાય લખાયો છે. આ અવસરે શ્રી કેપી સ્વામી, શ્રી હરિજીવન સ્વામી, શ્રી નિર્લેપ સ્વરૂપદાસ સ્વામી, શ્રી વિષ્ણુ સ્વરૂપદાસ સ્વામી, શ્રી મોહનદાસજી મહારાજ, જિલ્લા પંચાયત પ્રમુખ ગાયત્રીબા મહિડા, સાંસદ જશુભાઈ રાઠવા, ધારાસભ્ય ડીકે સ્વામી, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ અશ્વિનભાઈ પટેલ, અગ્રણી રસિકભાઈ પ્રજાપતિ સહિત નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Nation Plus News.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.